Preview, preview.
Ground પર નહીં કરતા, મારી અસહમતિ છે. કાયદો ને વ્યવસ્થા બગડશે ત્યારે મારી જવાબદારી નહીં બનશે. અને તમે વિચાર કરો, માત્ર અઢાર થી વીસ કલાકની અંદર આપણે આખું સ્થળ બદલવું પડ્યું. તમે બધા સભાની સરવાઈની તૈયારી કરતા હતા. અમારા શૈલેષભાઈ ભાંભોર હોય, અમારા દેવેન્દ્રભાઈ મેળા હોય, અમારા કૃષ્ણાભાઈ ચારેલ હોય, અમારા આ વિસ્તારના કેતનભાઈ બામણિયા હોય, એમણે સ્થળ બદલી કાઢ્યું એટલે ચિંતામાં હતા કે ક્યાં કરીશું, ક્યાં કરીશું, ક્યાં કરીશું. પણ એ તમામ આગેવાનોની ટીમને અભિનંદન આપું છું. જેમ ક્રાંતિકારી ધરતી પર તમે સભા કરી છે, આવનારા દિવસોમાં ક્રાંતિની શરૂઆત પણ ગરબાડાની અહીંથી શરૂઆત થવાની છે. મારા પર ફોન હતો, મેં પણ ચિંતામાં હતો. નરેશભાઈ, રાકેશભાઈ બધા ચિંતા કરતા, સાહેબ કાર્યક્રમનું શું કરીએ? મેં કીધું Chaitar Vasava જાહેરાત કરે છે, એ ચાહે ગુજરાત સરકાર હોય, એ ચાહે કલેક્ટર હોય, એ ચાહે ડીડીઓ હોય, એ ચાહે એસપી હોય, કોઈ પણ ના પાડે પણ ત્યાં Chaitar Vasava જઈને સભા કરે છે, પાછળ પાણી કરતા નથી. એટલે મેં કીધું સભા તો થશે જ, સભા અમારા ખેડૂતો મને જગ્યા આપશે અને જે કરું છું તમને અભિનંદન કરું છું. સાથીઓ, દાહોદના અમારા આગેવાનો પર આ ભાજપના નેતાઓ પોલીસ અધિકારીઓને દબાણ કરે કે પેલા પર કેસ કરો, પેલા પર એફઆઈઆર કરો, પેલા અમારી સાથે જેલ જેલ અને કેસ કેસની રમત ચાલે છે. પણ આ મંચ પરથી એ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, તમને વેઠાય એટલું જ અમારી સાથે હેરાનગતિ કરજો. અમે વ્યાજ સાથે હિસાબ કરવા વાળા લોકો છે, તમારા હિસાબ અમે કરી દઈશું. અમે તો ચાર પાંચ મહિના જેલ વેઠી લે એવા લોકોને કહી દીધું છે કે અમને જેલો થશે તો તમારે ડરવાનું નથી, તમારે રડવાનું નથી, તમારે લડવાનું છે. ત્યારે જે પણ ભાજપના નેતાઓ અમારા આમ આદમી પાર્ટીના આગેવાનો પર કેસો કરાવે છે, એ ભાજપના નેતાઓને પણ કેમ છું, આવનારો સમય અમારો આવવાનો છે, અમે વ્યાજ સમેત તમારો હિસાબ કિતાબ કરી દઈશું. જેટલું વેઠાય એટલી જ હેરાનગતિ કરજો. એ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું. ગઈકાલે આપણા મુખ્યમંત્રી પરીક્ષા પર ચર્ચા કરતા હતા, તમે જોયા હશે, જોયા હતા ને સમાચારમાં? મેં મુખ્યમંત્રીને કહેવા માંગુ છું, ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ દાહોદ જિલ્લામાં પાંચસો થી પણ વધારે શિક્ષકોની જગ્યા ખાલી છે. આ દાહોદ જિલ્લામાં બસો થી પણ વધારે જગ્યાએ પ્રાથમિક શાળાના ઓરડાઓ નથી, બાળકો ઝાડ નીચે ભણે છે. આજ દાહોદ જિલ્લામાં બસો થી પણ વધારે આંગણવાડી કેન્દ્રના મકાનો નથી. આજ દાહોદ જિલ્લામાં આજ દાહોદ જિલ્લામાં પંદર હજાર થી પણ વધારે બાળકો અતિ કુપોષણથી પીડાય છે.
અને એમને પોષણક્ષમ આહાર નથી મળતો. ત્યારે તમને કહેવા માંગીએ છીએ, તમે પરીક્ષા ઉપર ચર્ચા કરવાની વાત કરો છો, તમારે પરીક્ષા ઉપર ચર્ચા કરવાની જગ્યાએ પરીક્ષાઓની પહેલા તમારે આ વિસ્તારમાં શિક્ષકો સાથે કેટલી જગ્યાઓ ખાલી છે એની ચર્ચા કરવી જોઈએ. તમારે આ વિસ્તારમાં રિઝલ્ટ કઈ રીતે આવે છે એની ચર્ચાઓ કરવી જોઈએ. આ વિસ્તારમાં કુપોષણ દૂર કરવાની ચર્ચા કરવી જોઈએ. આ વિસ્તારમાં સિકલ સેલ એનેમિયા દૂર કરવાની ચર્ચા કરવી જોઈએ. આ વિસ્તારના ખેડૂતોને એમના પાકનો ભાવ મળે એની ચર્ચા કરવી જોઈએ. આ વિસ્તારમાં યુવાનોને રોજગારી મળે એની ચર્ચા કરવી જોઈએ. ત્યારે આ મુખ્યમંત્રી એમના વડાપ્રધાન આગળ ચાય પર ચર્ચા કરતા હતા, એ જ પ્રકારે મુખ્યમંત્રી પરીક્ષા ઉપર ચર્ચા કરે છે. ત્યારે એમને કહેવા માંગુ છું, તમે આવો, તમારા સાંસદને કહો, તમારા ધારાસભ્યને કહો, અમે આ દાહોદ જિલ્લાની તમામ સમસ્યાઓ પર ચર્ચા કરવા માટે તૈયાર છે. અમને તમે કહેશો એ જગ્યા પર આવીને અમે ડિબેટ કરવા તૈયાર છે. સાથીઓ, દાહોદ જિલ્લાનું જેટલું પણ બજેટ બને છે, એ ચાહે ગુજરાત પેટર્નનું બજેટ હોય, એ ચાહે આદિ આદર્શ ગ્રામનું બજેટ હોય, એ ચાહે એટીવીટીનું હોય, વિકાસ દિનનું હોય, એ ચાહે ટ્રાઇબલનું બજેટ હોય, એ ચાહે મનરેગાનું બજેટ હોય, બધું જ બજેટ આ ભાજપના નેતાઓના પેટમાં જાય છે, આ અધિકારીઓના પેટમાં જાય છે. એટલા માટે આપણા બાળકો આજે કુપોષણથી પીડાય છે. અમારા જેવા જે ધારાસભ્ય અહીંયા ચૂંટાયા છે, જે સાંસદોએ ત્રીસ વર્ષથી આ દાહોદમાં શાસન કર્યું છે, એના લીધે જ આજે આપણા લોકોની પરિસ્થિતિ આજે ખરાબ છે. આજે દાહોદ જિલ્લો એ દેશના અતિ પછાત જિલ્લાઓમાં એક થી દસ જિલ્લાઓમાં દાહોદ જિલ્લાનું નામ આવે છે. ત્યારે મેં કહેવા માંગુ છું, અતિ પછાત જિલ્લામાં દાહોદ જિલ્લાનું નામ આવવાનું જો સૌથી મોટું કારણ હોય તો આ ભારતીય જનતા પાર્ટીના છે. સાથીઓ, આ વિસ્તારમાં કોઈ પણ મીટિંગ થાય, એ મીટિંગમાં જાહેર મંચ પરથી એમના સાંસદો અને એમના ધારાસભ્યો Chaitar Vasava આવે છે, Chaitar Vasava આમ કહે છે, તેમ કહે છે, ચૈતર વસાવાની થબાની થવી જોઈએ, ચૈતર વસાવાના કાર્યક્રમોમાં કોઈ જતા નહીં, એ પ્રકારે આપણા લોકોને ડરાવવામાં આવે છે. એમના ભાજપના નેતાઓ, સરપંચો આપણા લોકોને કહે છે સભામાં જઈશું, તમારે ત્યાં આપણે રેશન કાર્ડ નહીં આવે, અનાજ નહીં મળશે, તમારે ત્યાં પોલીસને રેડ પડાવી દઈશું. ત્યારે સાથીઓ, આ ભાજપના નેતાઓને ડર છે. તમારા Chaitar Vasava તમને જાગૃત કરે, તમને અધિકારોની વાત કરે, તમારા શૈક્ષણિક, સામાજિક અને તમારા રાજકીય અધિકારોની વાત કરીએ, બંધારણ અધિકારોની વાત કરીએ, જે આ ભાજપના લોકોને ગમતું નથી, એટલા માટે આ સભા ન થાય એના માટે તમને પણ ડરાવવામાં આવે છે.
પણ આ Chaitar Vasava મંચ પરથી કહેવા માંગે છે, એ ભાજપના નેતાઓનો હવે અંતનો સમય છે. આજે તમારી ઉપસ્થિતિ બતાવે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હશે કે આવનારી વિધાનસભા હશે, દાહોદ જિલ્લામાંથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, એના સુપડા સાફ થઈ જવાના છે. તમે જોયું હશે, ગાંધીનગરનું સચિવાલય હશે કે ગાંધીનગરની વિધાનસભા હશે, અમદાવાદની હાઈકોર્ટ હશે કે પોલીસ ભવન ગાંધીનગરનું હશે, આપણી કલેક્ટર કચેરી હશે કે એસપી કચેરી હશે, તમામ કચેરીઓમાં દાહોદના આદિવાસી સમાજનો પસીનો છે. આદિવાસી સમાજે આ વિસ્તારમાં જ્યારે નેશનલ હાઈવે છપ્પન કાઢવાનો હતો, આ વિસ્તારમાંથી નહેરો કાઢવાની હતી, હાઈ ટેન્શન લાઈનો કાઢવાની હતી, આ વિસ્તારમાં ડેમો બનાવવાના હતા, ત્યારે આખાને આખા ગામડા આપણા લોકોએ ખાલી કર્યા છે. આપણા લોકોનો આ રોડમાં પરસેવો છે, બિલ્ડિંગોમાં પરસેવો છે, સરકારી આવાસોમાં પરસેવો છે અને ગુજરાતના વિકાસમાં ખૂન પસીનો આ આદિવાસી સમાજે આપ્યો છે. છતાં આજે દાહોદના આદિવાસી સમાજ સાથે અમદાવાદમાં અન્યાય થાય છે, ગાંધીનગરમાં અન્યાય થાય છે, સુરતમાં અન્યાય થાય છે, વડોદરામાં અન્યાય થાય છે, સૌરાષ્ટ્રમાં કામે જાય, ભાગી ખેતી કરે ત્યારે પણ એમની સાથે પાક નુકસાની થાય, ત્યાં પણ એમની સાથે અન્યાય થાય છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ, જો આ જ પ્રકારે અમારા આદિવાસી સમાજ સાથે તમે અન્યાય કરતા રહેશો તો હવે અમારા યુવાનો જાગી ગયા છે, અમારા વડીલો જાગી ગયા છે, અમારી માતા બહેનો જાગી ગઈ છે. જે પ્રકારે અંબાજીના પાડલિયાવાળાએ પાડલિયાવાડી કરી હતી, એ જ પ્રકારે અમારા આદિવાસી સમાજ અંબાજીથી ઉમરગાંવ આવનારા દિવસોમાં ગાંધીનગર આવીને પાડલિયાવાડી કરીશું અમે. પાડલિયાવાડી બધાને ખબર છે ને? આપણા આદિવાસીઓના ઝૂંપડા તોડવા માટે વન વિભાગના કર્મચારીઓ પોલીસ અધિકારીઓને લઈને ગયા, લાઠીચાર્જ કર્યો, સત્તાવીસ જેટલા ટીયર ગેસ છોડ્યા, પચાસ રાઉન્ડ ફાયરિંગ કર્યું અને આપણા આદિવાસીઓએ આપણી અસલી ઓળખ બતાવી અને અસલી ઓળખ બતાવી અને જે પાડલિયામાં થયું ત્યારે આ સરકારને કહેવા માંગીએ છીએ, અમારા આદિવાસીઓ સાથે આ જ પ્રકારના અન્યાયો થતા રહેશે તો અમે ગાંધીનગરની દિશા પકડીશું, ગાંધીનગરના રસ્તા પકડીશું અને સત્તામાં બેઠેલા ભાજપના નેતાઓ સાથે પાડલિયાવાડી કરવા પણ અમે તૈયાર છે. ક્યાં સુધી અમે લડેંગે જીતેંગે કરીશું? ક્યાં સુધી અમે જિંદાબાદ મુર્દાબાદ કરીશું? ક્યાં સુધી અમે આવેદન નિવેદન કરીશું? હવે અમારી પાસે આવેદન નિવેદન કરવા માટેનો સમય નથી. અમારે શિક્ષકો માટે આંદોલન કરવું પડે, અમારે પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, અમારે સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે, અમારે રોડ રસ્તા માટે આંદોલન કરવું પડે, અમારે રોજગારી માટે આંદોલન કરવું પડે, અમારે પાકના ભાવ માટે આંદોલન કરવું પડે, અમારી જમીનો બચાવવા માટે આંદોલન કરવું પડે. તો હવે આંદોલન જિંદાબાદ મુર્દાબાદ લડેંગે જીતેંગે બંધ. હવે આ સરકાર સામે પાડલિયાવાડી કરવા માટે બધાએ તૈયાર થઈ જવું પડશે.
આપણા ઘરમાં જે તીર કામઠાઓ મને હમણાં આપ્યા છે, એ તીર કામઠાઓ હું પણ ભેગા કરીને ઘરમાં મૂકું છું. મને પાલિયા મળે છે એ પણ ભેગા કરીને મૂકું છું. મને ધારિયા મળે છે એ પણ હું ભેગા કરીને મૂકું છું. મને ભાલા મળે છે એ પણ ભેગા કરીને મૂકું છું. અને તમને પણ કહેવા માંગુ છું, જ્યાં પણ આદિવાસી સમાજનું સંમેલન હોય ત્યાં ગિલોડી લઈને જજો, ત્યાં ગફેણ લઈને જજો, ત્યાં તીરકામઠું લઈને જજો, ત્યાંથી પાલિયા ભાલા પણ લેતા આવજો. ઓજારો લઈને રસ્તા પર ઉતરવું પડશે આપણને. આ સરકારને આ મંચ પરથી કહેવા માંગીએ છીએ, અમારા ઘરમાં મૂકેલી એ ચાહે ગિલોડી હોય, એ ચાહે ગફેણ હોય, એ ચાહે તીરકામઠા હોય, એ ચાહે ભાલા હોય, એ ચાહે ગતિ થશે એ દિવસે સરકાર સામે ઉતરવા માટે અમે મૂક્યા છે ને લઈને ઉતરીશું. સાથીઓ, આજે મેં તમને કહેવા માટે આવ્યો છું, ત્રીસ વર્ષ સુધી આપણે બધા ભાજપ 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 કરીને, કોંગ્રેસ કોંગ્રેસ કરીને એમને આપ્યા છે. આગળ પચાસ વર્ષ એક હતું કોંગ્રેસનું શાસન હતું. હમણાં ત્રીસ વર્ષથી તાલુકા પંચાયતથી લઈને કેન્દ્ર સુધી છેલ્લા અગિયાર વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. સંવિધાનમાં આપણને આર્ટિકલ ત્રણસો ને પાંત્રીસ અંતર્ગત અનામત મળી છે. પંદર ટકા અનામતનો આજે અમલ નથી થતો. સો માંથી જો પંદર ટકા આદિવાસીઓને લેવાનો જે આપણો કોટો છે એમાં ચાલીસ ટકા માર્કની આ લોકોએ કટઅપ મૂકી દીધું છે. એના લીધે આપણા વર્ગ ત્રણના કોઈ પણ હોય, તલાટી હોય, ગામ સેવક હોય કે પોલીસ અધિકારીઓ, એ જગ્યા ભરાતી નથી. જે પ્રકારે આપણને રિઝર્વ મળ્યું છે એનો અમલ થતો નથી. તમે આજે જોતા હશો, આપણને જે કાસ્ટ સર્ટિફિકેટો મળી છે એને પણ આ ભાજપના લોકોએ આખા આખા ગુજરાતમાં લાખોની સંખ્યામાં મેળવડા કરી કરીને એમણે વિતરણ કર્યા છે, જેના કારણે આદિવાસીઓના કોટામાં બિન આદિવાસીઓ, ખોટા જાતિના પ્રમાણપત્ર લેનારા બોગસ આદિવાસીઓ આજે શિક્ષણમાં અને નોકરીઓમાં ઘૂસેલા છે. આજે આપણા વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટામાં આજે છેલ્લા એક વર્ષથી બંધ કરી દેવામાં આવી છે. એવા અનેકો અનેકો પ્રશ્ન છે. આપણા વિસ્તારમાં જે વન અધિકાર અધિનિયમો છે એ અંતર્ગત જંગલ જમીન ખેડતા ખેડૂતોને સનતો પણ આપવામાં નથી આવી. જે લોકો આ ડેમોમાં જમીનો ગુમાવી છે એમને વળતર પણ નથી આપવામાં આવ્યું. ત્યારે હું તમને કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં ગુજરાત સરકારનું બજેટ સત્ર વિધાનસભામાં મળવાનું છે, ત્યારે સોળ ફેબ્રુઆરીથી લઈને છવ્વીસ માર્ચ સુધી મળનારા બજેટ સત્રમાં જો સરકાર આદિવાસીઓના વર્ષો જૂના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે, અમારી આગેવાનીમાં ખૂબ મોટા આંદોલનો થવાના છે અને તમને આહવાન કરીશું એ દિવસે તમારે ગાંધીનગર પહોંચી જવાનું છે. તમારે આત્મા જગાડવો પડશે. સમસ્યા.